નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવીશ કે ઘણા બધા આપણા ડોક્યુમેન્ટ હોય છે, એમાં અલગ અલગ નામ હોય છે અથવા કોઈ સ્પેલિંગમાં મિસ્ટેક હોય છે. એની હિસાબે આપણે ઘણીવાર કોઈ સર્ટિફિકેટનું અથવા કોઈ સરકારી યોજનામાં ફોર્મ ભરતા હોય છે, જેની હિસાબે આપણું ફોર્મ રિજેક્ટ થતું હોય છે. તો આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે તમારે ગેજેટ કઈ રીતના કરાવવું. તો સંપૂર્ણ માહિતી હું આ વિડીયોમાં આપીશ. માહિતી મેળવતા પહેલા હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો. સબસ્ક્રાઇબ કરવું એ મિત્રો ફ્રીમાં છે, તમારા માટે ફ્રીમાં છે, પણ મારા માટે એક બહુ મોટી હેલ્પ થઈ જાય છે, એટલા માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ વિડીયો. મિત્રો, ગેજેટ આપણે ઓનલાઈન અને ઓફલાઈન બે રીતે કરી શકીએ છીએ. ઓનલાઈન ગેજેટ કરવા માટે આપણે ઓનલાઈન Ragistration કરવાનું હોય છે. તો આ વિડીયોમાં હું તમને જણાવીશ કે ઓનલાઇન Ragistration કઈ રીતના કરવું. વિડીયો મિત્રો પૂરો જોજો, તમને સંપૂર્ણ માહિતી મળી રહે એટલા માટે જરા પણ સ્કીપ ના કરતા. સૌપ્રથમ તમારે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં ઈ ગેજેટ Gujarat એવું ટાઈપ કરી લેવાનું છે. જો આવી રીતનો તમને ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા જો ઈ ગેજેટ લખેલો છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. આ ઓફિશિયલ Gujarat સરકારની વેબસાઇટ છે. ત્યારબાદ અંદર આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમારે ક્લોઝ બટન ઉપર ક્લિક કરી અને હવે તમે ઝૂમ કરશો એટલે જો અહીંયા ત્રણ ડોટ લીટી આપેલી છે, તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા એટલા બધા ઓપ્શન તમને જોવા મળશે. તો આપણે ઓનલાઇન ગેજેટ કરવા માટે સૌપ્રથમ લોગિન પર ક્લિક કરી દેવાનું છે. લોગિન પર ક્લિક કરવાનું, તમારે યુઝર આઈડી, પાસવર્ડને કેપ્ચા નાખવાનું અહીંયા કહેશે. તો યુઝર આઈડી અને પાસવર્ડ ક્યાંથી મળશે? તો મિત્રો, નીચે જુઓ, ન્યૂ યુઝર Ragistration એવું લખેલું છે, તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. આવો ઇન્ટરફેસ અંદર જોવા મળશે Ragistration કરવા માટે. તો સૌપ્રથમ અહીં ફર્સ્ટ નામ અને લાસ્ટ નામ લખી દેવાનું છે. ત્યારબાદ ઈમેલ આઈડી અને એક મોબાઈલ નંબર નાખી દેવાનો છે અને મોબાઈલ નંબર જે નાખેલો છે ત્યાં સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી એન્ટર કરી દેવાનો છે. ઓટીપી એન્ટર કરી અને નીચે જુઓ યુઝર નેમ લખેલું છે, એમાં તમારે યુઝર નેમ બનાવી નાખવાનો છે તમારી રીતના. તમે તમારું ઈમેલ આઈડી પણ યુઝર નેમ તરીકે રાખી શકો છો. ત્યારબાદ તમારે પાસવર્ડ બનાવવાનો છે. બે સ્ટ્રોંગ પાસવર્ડ બનાવી અને મિત્રો, ત્યારબાદ સબમિટ પર ક્લિક કરી દેવાનું છે. તમારો ડેટા સેવ થઈ જશે. ત્યારબાદ મિત્રો, વળી પાછું આપણે લોગિન પેજ પર આવી અને જો અહીંયા આપણે જે યુઝર નેમ બનાવ્યો છે તે એન્ટર કરી અને પાસવર્ડ જે બનાવેલો છે એ એન્ટર કરી, કેપ્ચા નાખી અને સાઇન ઇન પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમને આવો અંદર ઇન્ટરફેસ જોવા મળશે લોગિન થયા બાદ. મિત્રો, હવે ઓનલાઈન ફોર્મ કઈ રીતના ભરવું નામ અને અટક ફેરફાર કરવા માટેનું, ત્યારબાદ તેની ફી કઈ રીતના ભરવી, અથવા જો તમારે ઓફલાઈન ફોર્મ ભરવું છે, તમને ઓનલાઈન નથી ફાવતું, તો એ કેમ ભરવું અને તેની ફી કઈ રીતના ભરવી અને તે સબમિટ ક્યાં કરવું, ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ એમાં જોશે, આ સંપૂર્ણ માહિતી મેં આ વિડીયોમાં આપેલી છે. તો એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. અને મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો. વિડીયોને લાઇક કરી નાખો. Thank you for watching.